ઉત્તરાયણના પર્વને લઈ નડિયાદમાં હાઈકોર્ટના નિયમોનું ઉલ્લંઘન થતું જોવા મળ્યું. લોકો કાચવાળી દોરી લેતા નજરે પડ્યા. ઉત્તરાયણ પર્વને લઈ હાઈકોર્ટના નિયમોનું ઉલ્લંઘન થતું જોવા મળ્યું. પતંગ રશિયાઓનો પ્રતિભાવ જાણવા મળ્યો. હાઈકોર્ટના નિયમો કાચની દોરી, ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ, પણ ખેડાના નડિયાદમાં આ નિયમો પર પાણી ફરતું જોવા મળ્યું. નડિયાદ મરીડા ભાગોળ પર ખૂબ મોટા પ્રમાણમાં પતંગ રશિયાઓ કાચની દોરી પાવા નજરે પડ્યા. આ કાચની દોરી કાચની બોટલો ફોડી ને બુરાદો પાવડર બનાવવામાં આવે છે અને તે પાવડરમાંથી દોરીને લુગદીના કલરમાં પસાર કરવામાં આવે છે, જેને લઈને લોકોની આંગળીઓ વડાઈ જાય છે, ગળા કપાઈ જાય છે, પક્ષીને નુકસાન થાય છે તેમજ ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાનની સ્થિતિ સર્જાય છે. જે પતંગ રશિયાઓ દોરી પીવડાવવા આવ્યા હતા તેમનું કહેવું છે કે સરકાર કે હાઈકોર્ટને જે નિયમ લાવવા હોય તે લાવે, અમે દોરી પીવડાવીશું અને પતંગ ચગાવવાનો ઉત્સાહ માણીશું. Bureau report Ashish Mehta, Nadiad.